ભરૂચમાં અતિ ભારે વરસાદને પગલે ભરૂચનું રતન તળાવ ઉભરાયું છે છે ઉભરાતા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા ભરૂચ જિલ્લામાં આજે વહેલી સવારથી જ અવિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે જિલ્લામાં રેડ એલર્ટના પગલે વરસાદ સમગ્ર ભરૂચ જિલ્લાને ઘમરોડી રહ્યો છે ભરૂચ શહેરના શક્તિનાથ કસક સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા છે ત્યારે ભારે વરસાદના કારણે ભરૂષનું રતન તળાવ પણ ઊભરાયું છે તળાવ ઉભરાતા તળાવનું પાણી આજુબાજુના વિસ્તારોમાં ફરી વળતાં લોકોને પાડવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આજે સવારે અગિયાર કલાકે ભરૂષનું રતન તળાવ ઊભળાયું હતું તળાવ ઉભરાતા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યું હતું તે વિડીયો કોઈ લાઇક કરે મારી ચારેઓ સબ્સ્ક્રાઇબ કર બે લાઇક અંશરો પેશ કરે મારી ન્યૂ વિડીયો સૌથી પહેલી દેખણી કીધી